જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે i ten ગાડી વેચવા માટે આવેલ છે. Hyundai Grand i ten sport version car રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર ચૌદનું મોડલ, વન ઓનર ગાડી છે. એક જ માલિકે ચલાવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે i ten વેચી દેવાની છે, આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે i ten ખરીદવી છે, સ્પોર્ટ વર્ઝન કાર છે. અત્યાર સુધીમાં આ ગાડી જેન્યુન કિલોમીટર સડસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. વન ઓનર ગાડી રહેશે, બે હજાર ચૌદનું મોડલ છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે i ten ખરીદવી છે, માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. નેવું એક સાસઠ એકવીસ એક અગિયાર તે ગાડીના માલિકના નંબર છે. પુશ બટનવાળી આ i ten વેચી દેવાની છે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી અને ગાડીની બે છાવી જોવા મળશે. તમારે મિત્રો i ten ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે આ ગાડી તેની વાત કરી દઉં તો ગાડી તમને જુનાગઢ જોવા મળશે. બીએમ કાર શોરૂમ તમને જુનાગઢ જોવા મળી રહેશે. તમારી ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ જુનાગઢ જઈ શકો છો. અને વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ છે, G J zero one registration passing રહેશે. તમારે ગાડી ખરીદવાની હોય ને તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળશે. કન્ડિશન પણ સારી છે, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે i ten આપી દેવાની છે, વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવાની હોય ને તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા. તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો તમારે ગાડી ખરીદવી હોય ને તો તમને જુનાગઢ જોવા મળશે અને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગતો આ નંબર પર તમારે મોકલી આપવાની રહેશે. આપણે તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.